ખેડૂતોને પડતી ખાતર સમસ્યા બાબતે આપ નેતાઓએ લીધી મુલાકાત. ઝાલોદ ખેતીવાડી ઉત્પન્ન બજારમાં આજરોજ ઝાલોદ આપ પાર્ટી પ્રમુખ તેમજ ઉમેદવાર અનિલભાઈ ગરાસિયા દ્વારા ચોમાસા પાક દરમિયાન ખેડૂતોની ખાતર બાબતે પડતી હાલાકીને ધ્યાને રાખી વિવિધ ખાતરના ડેપો જઈ તે બાબતે નિરીક્ષણ કરી સમસ્યાઓ વિશે માહિતગાર મેળવી હતી. જો આ બાબતે ખેડૂતોને ક્યારે પણ મુશ્કેલીઓ વિશે રજૂઆત વિશે જરૂર પડશે તો જરૂરી સહયોગ કરીશું અને ઉચ્ચ કક્ષા સુધી તે બાબતે આપના દરેક કાર્યકર્તા સાથે મળી આ બાબતે રજૂઆત કરીશું. ખેડૂતોને આ બાબતે આશ્વાસન આપ્યું. ખાસ કરી ખાતરમાં થતી કાળાબજારીમાં અંકુશ લાદવા તેમજ ખેડૂતોને યોગ્ય સમય જરૂરિયાત પ્રમાણે ખાતર મળી રહે તે મુખ્ય ઉદ્દેશ હેતુસર ખેડૂતોની મુલાકાત કરી સમસ્યાઓ બાબતે ખરાઈ કરાઈ હતી. રિપોર્ટર કનુભાઈ બારિયા, Bauddhik Bharat, ઝાલોદ.